જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોમાં આપણે ટુ વ્હીલ વેચવા માટે આવેલા છે તેની વાત કરવાની છે. સીડી હોન્ડા ગાડી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કન્ડિશન પણ સારી છે, એકદમ ગાડી આમ ચોખ્ખી ગાડી છે, સાચવેલી ગાડી છે. સીડી હોન્ડાના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. કલર પણ સારો છે. આ ગાડીની કિંમત સાડા આઠ હજાર રૂપિયા આ ગાડીની કિંમત છે. તમે ભાઈને કોન્ટેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. હોન્ડા શાઇન આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢાર ઓગણીસનું આ ગાડીનું મોડલ છે. કિંમતની વાત કરું તો ઓગણપચાસ હજાર કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે ફોન કરી તેમાં તમે તે વધારે માહિતી મેળવી શકો છો. તેમજ આ ગાડીની કન્ડિશન પણ સારી છે અને તમે ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે વિડીયોની અંદર ગાડીની કન્ડિશન જોઈ શકો છો. પોલીસ પટ્ટાનો સ્પ્લેન્ડર આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડલની આ સ્પ્લેન્ડર છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. બાકી ટીપટોપ કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળશે. એકદમ સાચવેલી ગાડી છે. બાકી ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફર્સ્ટ ઓનર ગાડી છે, કમ્પ્લીટ ગાડી છે. ગાડીના કિંમતની વાત કરું તો પાંસઠ હજાર ગાડીની કિંમત છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન. આ ત્રણેય ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ તમને ત્રણેય ગાડી ઠાકર ધણી ઓટો કન્સલ્ટ, ગારિયાધાર ગામે આ ગાડી તમને જોવા મળશે. ભૌતિકભાઈ કચોટિયાનો તમે કોન્ટેક કરી તેને તમે આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તે ભાઈનો કોન્ટેક નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન ભાઈનો કોન્ટેક નંબર છે. તમે તેની પાસેથી વધારે માહિતી મેળવી શકો છો.